નરેન્દ્રભાઈ જ્યારથી વડાપ્રધાન થયા અને પછી જે કોઈ મુખ્યમંત્રી આવ્યા પછી આનંદીબેનના કિસ્સામાં હું એવું ચોક્કસ કહીશ કે એ દિલ્હી શું કહેશે એની રાહ નહોતા જોતા, એમને શું નિર્ણય કરવાનો છે મુખ્યમંત્રી તરીકે એ કરતા હતા. પણ વિજય રૂપાણી અને ભૂપેન્દ્રભાઈ સતત દિલ્હી તરફ નજર રાખીને બેઠા હોય છે કે અમારું મૂલ્યાંકન દિલ્હી શું કરશે, એના આધારે જ્યારે કામ માણસ કરવા લાગે. અને બીજું કે હું મુખ્યમંત્રી છું તો મારી આ જવાબદારી છે, મારે આ કરવાનું છે, પણ હું એવું માનવા લાગુ કે મુખ્યમંત્રીની ખુરશી મને ઉપકાર કરીને મળી છે, હું મુખ્યમંત્રી કોઈના ઉપકારને કારણે થયો છું, તો ચોક્કસ પછી એની અસર કામ પર પડવાની છે. એક તર્ક એવો પણ છે મુખ્યમંત્રી માટે, જે મુખ્યમંત્રીના નજીકના લોકો કહે છે અને મુખ્યમંત્રી પણ કદાચ એવું કહેતા હશે કે મુખ્યમંત્રી જે રીતના ઈશ્વરમાં શ્રદ્ધા રાખે છે એટલે એમને મુખ્યમંત્રી થવાનો પણ આનંદ નથી અને મુખ્યમંત્રી નહીં રહે તો એનું દુઃખ પણ નથી, આવું ભૂપેન્દ્રભાઈ કહેતા હોય છે અને એમના નજીકના લોકો પણ આવું માને છે. પણ એમને આનંદ થાય કે જાય ત્યારે દુઃખ ન થાય એ વાત સાચી, પણ લોકોના જીવનમાં તો સારું થવું જોઈએ ને, એ તો એમની પ્રાથમિકતા છે. બરાબર છે. લોકો સલામત રહેવા જોઈએ, લોકોને કોઈ કરડે નહીં, સામાન્ય માણસનું કામ થવું જોઈએ, આ તો એમની પ્રાથમિકતા છે. એમની ખુશી કે એમનો પેલો નિર્લિપ્ત ભાવ એ કંઈ રાજ્યના હિતમાં તો છે નહીં ને.